તારું
પરમાર નિતેશ કુમાર કરણસિંહ, ગામ મદાપુર,
અને ગામ મદાપુર. તે કઈ સાલમાં શોર્ટ ટર્મ ક્લાસ કરેલો?
બે હજાર ચૌદ પંદરમાં,
ચૌદ પંદર. ક્યાં આગળ કરેલો?
Padra I T I, I T I Padra station,
Padra I T I. બરાબર. કયો કોર્સ લીધો હતો?
પ્લમ્બિંગ
પ્લમ્બિંગ. એ પ્લમ્બિંગનો કોર્સ અને જોડે વાયરમેન બેવ કરેલા?
બેવ કરે.
બેવ કરેલા. હવે અત્યારે આજે તું ચૌદ એટલે પંદરની વાત કરીએ તો પંદર એટલે દસ વર્ષથી તું કયું કામ કરે છે? પ્લમ્બિંગનું કરે છે?
ચાર વર્ષથી કરું પ્લમ્બિંગનું કામ.
પ્લમ્બિંગનું ચાર વર્ષથી કરે છે. અત્યારે કેટલા રૂપિયા તું રોજના અંદાજે કમાઈ શકતો હોઈશ પ્લમ્બરના કામમાં?
મારો ખર્ચો કાઢતા હજાર રૂપિયા મળે મળે.
રોજના એક હજાર રૂપિયા મળે. એટલે તું આ જે વિડીયો જોવે છોકરાઓ, એ લોકોને તું સલાહ આપે છે કે પ્લમ્બરની લાઈન સારી કે ખરાબ?
સારી મહેનત કરે તો સારી, ના કરે તો ખરાબ.
ખરાબ. ઓકે. હવે પ્લમ્બરના કામની અંદર તને અત્યારે કામ મળી રહેશે?
કામ મળી રહે ને, કામ સારું કરો તો કામ મળે, ક્વોલિટીનું કામ કરો તો કામ મળવાનું જ છે.
એટલે ટૂંકમાં તને શોર્ટ ટર્મ ક્લાસનું તારું મનમાં કંઈ લાગે છે કે શોર્ટ ટર્મ ક્લાસ કરવો જોઈએ કે સારું ટ્રેનિંગ આપે છે સાહેબ, અથવા સાહેબ કેવી રીતે ભણાવશે, તારે કંઈ બોલવું તો બોલ છોકરાઓને, કારણ કે આ વિડીયોથી
કામ તો અત્યારે બધાને આવડે, પણ કામ કરતા સર્ટિફિકેટ માંગે છે અત્યારે,
સર્ટિફિકેટની કિંમત પહેલી છે અને કામની ક્વોલિટી જોઈએ અને સાથે પ્રમાણિક કામ, કારણ કે તમે કોઈને કહ્યું હોય કે આજે આવીશ ને પછી તમે એને ગલ્લા કર્યા કરો તો કામ જતું રહે.
કિંમત વધારે છે કામની ક્વોલિટી.
અને તારી દ્રષ્ટિએ વાયરિંગનું તું કરે છે અને પ્લમ્બરનું કરે છે, પણ તારા મનથી તને પ્લમ્બરનું વધારે સારું લાગ્યું કેમ?
ચાલુ પ્લમ્બરનું વધારે સારું.
કારણ કે એમાં પૈસા વધારે મળે. તો આ છોકરો આઈટીઆઈ પાદરાનો બહુ જૂનો છોકરો છે અને એ છોકરાએ આ શોર્ટ ટર્મ ક્લાસ કર્યો છે, અત્યારે અહીંયા આવ્યો અને આપણને આ માહિતી આપી. તો આ જે વિડીયો બધા છોકરાઓ જોવો એ બધાને ખાસ એક જ પ્રેરણા મળે એના માટે જ આ વિડીયો મૂકીએ છીએ. આ વિડીયો મૂકવા પાછળનો બીજો કોઈ ઉપદેશ નથી, કારણ કે રોજના હજાર રૂપિયા એટલે પંદર હજાર રૂપિયા અને મહિના પ્રમાણે ત્રીસ હજાર રૂપિયા થયા.